શહેરના ખારગેટ વિસ્તારમાં દુકાનદાર સામે ખુલ્લી તલવાર સાથે આતંક મચાવતા શખ્સની પોલીસે કરી ધરપકડ. BHAVNAGAR શહેરના ખારગેટ વિસ્તારમાં એક દુકાનદાર સાથે સ્કૂટર મામલે માથાકૂટની ઘટના બની હતી, જે ઘટનામાં બે ઈસમો દ્વારા દુકાનદારની ગાડી પર ધોકાને પાઇપ વડે નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું, જેમાં એક ઈસમે ખુલ્લી તલવાર લઈને રોડ પર નીકળીને બબાલ કરી હતી, જે ઘટનાનો વીડિયો વાયરલ પણ થયો હતો. બનાવ અંગે ગંગાજળિયા પોલીસમાં બંને આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાઈ હતી. ફરિયાદના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી બંને ઈસમોને ઝડપી લીધા હતા. જોકે શહેરમાં ખુલ્લેઆમ હથિયાર સાથે આતંક મચાવનારા ઈસમોને માત્ર અટકાયત કરીને પોલીસે સંતોષ માન્યો હતો. ત્યારે આવી ઘટનામાં પોલીસ દ્વારા લુખ્ખા તત્વો પર કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી હતી.
હા.
હું કામ કોકની ગાડી માંગવા જાવી જોઈએ ભાઈ? આપણી આગળ હોય તો હકાય, નકર કાંઈ નહીં, હાલી વયા જાય. એક જ મારામારી હતી ઈ પણ નાઈટ પેલાની છે, 21-0ની છે, એટલે ઓલી ઘરે ખાવા ગઈ હોય ને ત્યાં, એટલે એને જમવા નહીં જવા.
એ તમારે એ અમારે જોવાનું હોય.